નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. ભારતીય સેના દ્વારા અરુણાચલ પ્રદેશના દૂરના સરહદી ગામડાઓ અને શાળાઓમાં 79મો સ્વતંત્રતા દિવસ ભવ્ય રીતે ઉજવવામાં આવ્યો. ધ્વજવંદન, વૃક્ષારોપણ, તબીબી શિબિરો અને સેનામાં જોડાઓ અભિયાન દ્વારા નાગરિક અને સૈનિક સંબંધો અને રાષ્ટ્રીય એકતાને મજબૂત બનાવવામાં આવ્યા. ઉલ્લેખનીય છે કે આ કાર્યક્રમો સરહદી શાંતિ અને વિકાસ માટે સેનાની પ્રતિબદ્ધતાનું પ્રતીક છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સ્વતંત્રતા દિવસ પર પીએમ મોદીએ 103 મિનિટ ભાષણ આપ્યું. 79માં સ્વતંત્રતા દિવસ પર પીએમ મોદીએ લાલ કિલ્લા પર સતત 12મી વખત ત્રિરંગો ફરકાવ્યો. આ દરમિયાન તેમણે અત્યાર સુધીનું સૌથી લાંબુ ભાષણ આપ્યું. પીએમએ તેમના 103 મિનિટના ભાષણની શરૂઆત ઓપરેશન સિંદૂરથી કરી. તેમણે આ પર 13 મિનિટથી વધુ ભાષણ આપ્યું. તેમણે આતંકવાદ, સિંધુ કરાર, આત્મનિર્ભરતા, મેડ ઇન ઇન્ડિયા, નક્સલવાદ અને ગેરકાયદેસર ઘૂસણખોરો પર પોતાના વિચારો રજૂ કર્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વિવાદ બાદ જામનગરનો લોકમેળો ખુલ્લો મૂકવામાં આવ્યો. જામનગરમાં વિવાદ બાદ શ્રાવણી મેળો હવે સામાન્ય નાગરિકો માટે ખુલ્લો મુકાયો છે. અગાઉના વિવાદો અને સુરક્ષા પ્રશ્નોને પગલે જોડાયેલી મર્યાદા દૂર કરવામાં આવી છે. સાંસદ પૂનમ માડમના હસ્તે આ મેળો ખુલ્લો મૂકવામાં આવ્યો. આ મેળો ખુલવાની સાથે લોકો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા. રાઇડ્સ, સ્ટોલ અને સાંસ્કૃતિક કાર્યક્રમો માટે મેળામાં ફરીથી ઉત્સાહ જોવા મળ્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સાંસદ પૂનમ માડમે માણી છે મેળાની મોજ. જામનગરમાં વિવાદ વચ્ચે લોકમેળો આખરે ખુલ્લો મૂકવામાં આવ્યો. શહેરમાં વિવિધ શંકાઓ અને વિવાદો વચ્ચે લોકમેળા માટે દરવાજા ખુલતા લોકોમાં ઉત્સાહનો માહોલ જોવા મળ્યો. આ મેળામાં સાંસદ પૂનમબેન માડમે પણ હાજરી આપી વિવિધ રાઇડ્સનો આનંદ માણ્યો. તેમની હાજરીએ મહેફિલમાં જન ઉત્સાહ વધાર્યો છે. લોકમેળો હવે પૂરા જમાવટ સાથે શરૂ કરવામાં આવ્યો છે અને લોકો સામાજિક જીવનમાં ફરીથી ખુશી અનુભવતા જોવા મળી રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્ય સરકારનો કેદીઓનો માટે મહત્વનો નિર્ણય. રાજ્ય સરકારે જેલમાં બંધ કેદીઓના બાળકો તથા વયસ્ક બંદીવાનો માટે પ્રોત્સાહન ઇનામ આપવાની જાહેરાત કરી છે. બંદીવાનોના બાળકો સ્પર્ધાત્મક પરીક્ષા તેમજ રમતગમત ક્ષેત્રે સિદ્ધિ મેળવશે તો તેમને પ્રોત્સાહન આપવાના વિકાસદીપ યોજનાની જાહેરાત કરી છે. પ્રથમ પરીક્ષા પાસ કરવા બદલ 5,001 રૂપિયા, મુખ્ય અને લેખિત પરીક્ષા પાસ કરવા બદલ 10,001 રૂપિયા, અંતિમ પસંદગી અને નિમણૂક બદલ 15,000 રૂપિયાને 1 રૂપિયાનું ઇનામ જાહેર કરવામાં આવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રજનીકાંતનો વર્કઆઉટનો વિડીયો વાયરલ થયો છે. 74 વર્ષીય રજનીકાંતનો વર્કઆઉટ વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. વિડીયોમાં તેઓ ડમ્બેલ્સ ઉઠાવતા અને વિવિધ કસરતો કરતા જોવા મળે છે. તેમની તાજેતરની ફિલ્મ કુલીએ રિલીઝના પ્રથમ દિવસે 65 કરોડ અને અત્યાર સુધીમાં કુલ 74.04 કરોડ રૂપિયાનું કલેક્શન કર્યું છે. કુલીના રિલીઝના દિવસે જ તેમની કારકિર્દીના 50 વર્ષ પૂર્ણ થયા હતા, જેને ચાહકો અને કલાકારો ઉજવ્યા છે. કમલ હાસન સહિત અનેક લોકોએ તેમને અભિનંદન પાઠવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઓસ્ટ્રેલિયા સામે ભારતની બીજી જીત.
ઓસ્ટ્રેલિયા પ્રવાસ પર રહેલી ભારતે મહિલા ટીમ સતત બીજી વનડે જીતી લીધી છે. આ સાથે ટીમે શ્રેણીમાં 2-0ની લીડ મેળવી છે. ઓસ્ટ્રેલિયાએ પ્રથમ રમતા 50 ઓવરમાં 9 વિકેટ ગુમાવીને 265 રન બનાવ્યા હતા, જેના જવાબમાં ભારતે એક બોલ બાકી રહેતા 8 વિકેટ ગુમાવીને લક્ષ્ય હાંસલ કરી લીધું. ભારત તરફથી યાસ્તિકા ભાટિયા, રાધા યાદવ અને તનુજાએ અડધી સદી ફટકારી હતી. ભારતે પહેલી વનડે 3 વિકેટથી જીતી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કચ્છના એસપી વિકાસ સુંડા સીઓએસ સન્માન કરવામાં આવ્યું છે. કચ્છના એસપી વિકાસ સુંડાને ઓપરેશન સિંદૂર દરમિયાન આપેલી ઉત્તમ સેવાઓ બદલ સ્વતંત્રતા દિવસ 2025ના અવસરે પ્રતિષ્ઠિત Chief of Army Staff Commendation એનાયત કરવામાં આવ્યો છે. આ સન્માન તેમના બહાદુરીભર્યા કાર્ય અને સમર્પણની કદર કરવા માટે એનાયત કરવામાં આવ્યો છે. એસપી વિકાસ સુંડાએ કચ્છનું જ નહીં, પરંતુ સમગ્ર દેશનું ગૌરવ વધાર્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પશુથી માણસમાં ફેલાતા ફીવરથી એકનું મોત થયું છે. અમદાવાદના ધોળકામાં પીસવાડા ગામમાં પશુઓમાં ફેલાતી ક્રિમિયન કોંગો હેમરેજિક ફીવરથી 50 વર્ષીય આધેડનું મૃત્યુ થતાં આરોગ્ય તંત્ર એલર્ટ બન્યું છે. સંક્રમિત પશુઓના સંપર્કમાં આવવાથી આ બીમારીને ભરડો લીધો છે. આરોગ્ય વિભાગની પાંચ ટીમોએ સર્વેલન્સ શરૂ કરીને 168 ઘરોની મુલાકાત લીધી અને 900 લોકોની તપાસ કરી. જે ઘરમાં સીસીએચએફનો એક કેસ નોંધાયો છે, તેની આસપાસના 36 ઘરોમાં દવાનો છંટકાવ કરવામાં આવ્યો છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.